સેનાના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હતા આ કાર્યક્રમ ખારીયા ખાતે ગુજરાતના પૂર્વ મંત્રી અને બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા ફાર્મ યોજાયો હતો આ પ્રસંગે ભાજપ દ્વારા મહાકાલ જે સ્પેરાઈને સન્માનિત કરવામાં આવ્યા હતા જે દર્શાવે છે કે આગામી રાજકીય ગતિવિધિઓમાં આ સમર્થનનું મહત્વ વધારે છે મહાકાલ સેનાના સમર્થનથી બનાસકાંઠા જિલ્લામાં ભાજપનું સંગઠન વધુ મજબૂત બન્યું છે બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેનાના અધ્યક્ષ શ્રી સી વાઘેલા અને એમની ટીમ સમગ્ર ટીમ આજે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં દેશના પ્રધાનમંત્રી આદરણી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આપણો દેશ જે વિકાસ કરી રહ્યો છે એ વિકાસ યાત્રામાં જોડાયેલા છે અને મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે શિહ વાઘેલા અને એમની સમગ્ર ટીમ આજે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપી ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે સૌ કાર્યકર્તાઓ જોડાયા છે સૌનું સન્માન કરું છું સૌનું સ્વાગત કરું છું અને સૌને શુભકામનાઓ પાડું ધન્યવાદ